સાબરકાંઠા ડિજિટલ મીડિયા પત્રકાર એસોસિએશનની મીટિંગ યોજાઈ. સમાચાર જોઈએ વિગતવાર. સાબરકાંઠા જિલ્લામાં ડિજિટલ મીડિયાના પત્રકારોની હિંમતનગર નવા સર્કિટ હાઉસ ખાતે મીટિંગ યોજાઈ, જેમાં સાબરકાંઠા જિલ્લામાં ડિજિટલ પ્લેટફોર્મ પર કામ કરતા જિલ્લાના પત્રકારો એકત્રિત થયા હતા. આ મિટિંગમાં જિલ્લાના સંગઠનની રચના, સંગઠનનું રજીસ્ટ્રેશન કરાવવાની ચર્ચાઓ કરવામાં આવી. સાથે ડિજિટલ મીડિયાના પત્રકારો એક મંચ પર આવે તેવા પ્રયત્ન કરવાનું સૂચન કરાયું. યુટ્યુબના પત્રકારોને અન્ય પત્રકારોની માફક સરકાર દ્વારા માનપાન આપવામાં આવે તેવી ચર્ચાઓ પણ કરવામાં આવી. જ્યારે સરકારની રચના કરવાની હોય અથવા તો ઇલેક્શન લડવાનું હોય તેવા સમયે જે તે ઉમેદવાર યુટ્યુબના પત્રકારને તેમના પ્રચાર માટેની જાહેરાત આપતા હોય છે અને કાયમના પ્રોગ્રામ દેખાડવામાં આવે છે. અમારી એવા નેતાઓને વિનંતી છે કે આપ જે યુટ્યુબની નાની નાની એડથી જીત મેળવી છે, તો આવી નાની ચેનલોને પણ વેગ આપો, વેગ મળવો જોઈએ તેવી ચર્ચા કરાઈ હતી. યુટ્યુબ દ્વારા ગામડાઓમાં નાના નાના બનાવો બનતા હોય છે, તેવા બનાવો, ઘટનાઓ, હોનારત, આગ, અથડામણ, જનતા રેડ, ખેડૂતોના પ્રશ્નો, ખેતરમાં ધોવાણ, પાકો, સ્કૂલો, સામાજિક પ્રોગ્રામ, ધાર્મિક પ્રોગ્રામ, ભક્તિરસ, કથાઓથી લઈ દિવાળી, ઈદ, મોહરમ, હોળી, ધૂળેટી અને ઉત્તરાયણ સુધી નદી, નાળા, રોડ, રસ્તા, ગટર વગેરે તમામ સમાચાર યુટ્યુબના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવામાં આવે છે. પણ તાત્કાલિક યુટ્યુબ, વેબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર મૂકવામાં આવે છે, જેના થકી પણ સરકારને એક સારો સંદેશો મળતો હોય છે. અંતરિયાળ ગામડાઓમાં લોકોની સમસ્યાને યુટ્યુબ થકી જ સરકાર સુધી મોકલવામાં આવે છે, તો યુટ્યુબને સરકાર દ્વારા વેગ આપવામાં આવે. રિપોર્ટર રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.